નમસ્કાર, LOCAL NEWS 24, હું અબ્દુલ કાદર સિંધી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આદિજાતિ બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં મળતી શિષ્યવૃત્તિ પૂર્ણ બહાલ કરવા યુવરાજસિંહ જાડેજા અને વિદ્યાર્થીઓએ પાલનપુર, બનાસકાંઠા ખાતે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. કેન્દ્ર સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવે કે જે ઉમેદવારો મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવશે તેને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે નહીં. આ સંદર્ભે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા 28 ઓક્ટોબર 2024નું વધારે ઉમેરા સાથે પરિપત્ર કરેલ છે. જે વિદ્યાર્થીઓ વેકેન્ટ કોટામાં પ્રવેશ મેળવશે તે આપોઆપ મેનેજમેન્ટ કોટામાં પરિવર્તિત થઈ જશે. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનામાં મેનેજમેન્ટ કોટામાંથી શિષ્ય